ગણેશ મહોત્સવ બે હજાર પચીસ ગણેશ મહોત્સવ બે હજાર પચીસના સુચારુ આયોજન બાબતે ગણેશ મંડળના આયોજકો સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે આનંદ ઉલ્લાસપૂર્વક અને શાંતિમય વાતાવરણમાં ગણેશ મહોત્સવને સંપન્ન કરવા માટે કર્યો અનુરોધ. ઉત્સાહ અને આનંદની સાથે સાથે ધ્વનિ પ્રદૂષણનું ખાસ ધ્યાન રાખવા અને તમામ ધર્મોનું સન્માન જળવાઈ રહે એ રીતે ઉજવણી કરવા જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા કરવામાં આવી અપીલ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષસ્થાને અને મનપા કમિશનર શ્રી જીએચ સોલંકીની સહ અધ્યક્ષતામાં ગણેશ મહોત્સવ બે હજાર પચીસના સુચારુ આયોજન બાબતે ગણેશ મંડળના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ, જેમાં શાંતિમય વાતાવરણમાં ગણેશ મહોત્સવ બે હજાર પચીસને સંપન્ન કરવા માટે નડિયાદ શહેરના ગણેશ મંડળના આયોજકોને કાર્યક્રમની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરથી સમજૂત કરવામાં આવ્યા હતા. બેઠક અંતર્ગત ગણેશ સ્થાપના, સ્થાનિક પોલીસ સ્ટેશન પર નોંધણી, મૂર્તિની હાઇટ, પંડાલ પર સીસીટીવી કેમેરા, વિસર્જન રૂટ, સાઉન્ડ સિસ્ટમનો માન્ય અવાજ, કૃત્રિમ તળાવમાં વિસર્જન સહિતની ગણેશ મૂર્તિ વિસર્જન સુધીની તમામ પ્રક્રિયાઓમાં ધ્યાને લેવાની તકેદારીઓથી આયોજકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક અને શાંતિમય વાતાવરણમાં ગણેશ મહોત્સવને સંપન્ન કરવા માટે અનુરોધ કર્યો હતો. તેમણે ખાસ કરી ઉત્સવ દરમિયાન ધ્વનિ પ્રદૂષણ અને ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય તેની તકેદારી રાખવા અને સામાજિક સૌહાર્દ જાળવી કાયદો વ્યવસ્થા મુજબ ગણેશ મહોત્સવને ઉજવવા અપીલ કરી હતી. વધુમાં ગણેશ મહોત્સવના માધ્યમ થકી લોકોમાં ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો જેવા રાષ્ટ્રભક્તિના સંદેશાઓ જનમાનસ સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. આ બાબતે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગણેશ મંડળની કૃતિઓની રાજ્યકક્ષાએ નોંધ લઈ પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને ફાયર બ્રિગેડના માર્ગદર્શનમાં રહી સંપૂર્ણ ગણેશ મહોત્સવ કાર્યક્રમ સંપન્ન કરવા અનુરોધ કર્યો હતો. ખાસ કરી તેમણે ગણેશ વિસર્જન કરતી વેળાએ રૂટ પર ક્યાંય પણ અટકાયા વિના વિસર્જન સ્થળ સુધી પહોંચવા માટે અપીલ કરી હતી. સાથે જ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવનારા કૃત્રિમ તળાવના વિસર્જન માટે મહત્તમ ઉપયોગ કરવા જણાવ્યું હતું. જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ વિવિધ યુવક મંડળોને ચાર રસ્તા પર ઉજવણી ન કરતા સ્થાપનાના સ્થળે વધુ ઉજવણી કરવા તેમજ બ્રિજ પરથી ઝડપથી પસાર થઈ જવા માટે વિનંતી કરવામાં આવી. વધુમાં જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ડીજે સાથે ગણપતિ આગમન અંગે સત્વરે મંજૂરી માંગી લેવા સૂચન આપવામાં આવી તથા સ્થાપનાના સ્થળે સીસીટીવી કેમેરા લગાવવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો. બેઠકમાં ઉપસ્થિત મંડળના આયોજકોની રજૂઆતને પણ ધ્યાને લઈ એ બાબતે કામગીરી કરવા આશ્વાસન આપ્યું હતું. આ બેઠકમાં ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ, પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગોંડલિયા, નડિયાદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, ફાયર બ્રિગેડના અધિકારી શ્રી સહિત ગણેશ આયોજક મંડળના પ્રમુખ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.